આ કંસારાના કાંઠાની મોટી પુલની વાતો કરી, પ્રોજેક્ટો મોટા બનાવ્યા, કરોડો રૂપિયા વાપર્યા, પણ આ ગંદકી એમનેમ જ રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સમસ્યા નગરની, અવાજ અમારો એ વિષય અંતર્ગત આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરનો માથાના દુખાવાન સમાન જે પ્રોજેક્ટ છે કંસારાના નાળાની સફાઈની વાત છે. ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થયા છે, અનેક વખત નામો બદલાયા છે, તેમ છતાં આજે આ કંસારા નાળાની જે સફાઈ છે એ પૂરું થયું નથી. રિવરફ્રન્ટ બનાવવાનો જે વાયદો હતો એ પણ સફળ થયો નથી. શું છે આ કંસારા નાળાની સફાઈની વાત, જાણીએ એક વિશેષ અહેવાલમાં. કંસારાનું જે નાળું છે એ સ્વચ્છ બનાવવાની જે વાત હતી, આમ તો 1998થી આજે કંસારા નાળું છે એ સાફસૂફ કરવાની વાત હતી, પરંતુ કહી શકાય કે આજે ઘટનાને 25 વર્ષ થયા છે, તેમ છતાં હજી કંસારાના કાંઠાની જે સફાઈનું જે કામ હતું એ સંપૂર્ણ થયું નથી. આમ જોવા જઈએ તો 3 વખત નામો થયા છે. પહેલાં જે નામ આપવામાં આવ્યું હતું એ કંસારો સફાઈનું વાત હતી, ત્યારબાદ કંસારા શુદ્ધિકરણનું નામ આપવામાં આવ્યું અને હવે છેલ્લે 2020ની સાલમાં સરકારે કહ્યું કે સજીવીકરણ એટલે કંસારાનું જે આ નાળું છે એને સાફ કરવાનું થશે, વચ્ચે શુદ્ધ પાણી ભરાય એ માટે ચેકડેમો બનાવવાની વાત છે એ કરવામાં આવ્યું, રિવરફ્રન્ટ બનશે એવા પણ વાયદા કર્યા હતા સરકાર, સ્થાનિક પ્રશાસન અને સત્તાધીશોએ, પરંતુ આજ સુધી કશું થયું નથી. કંસારાનું નાળું છે એ હજુ પણ ગંદકીના થર જોવા મળે છે. જે પ્રકારે આપણે વાત કરવી છે કાળિયાબીડથી લઈ અને જૂના ડિસ્પોઝલનો જે પ્લાન્ટ છે ત્યાં સુધી, એટલે કે 8 કિલોમીટરનો જે વિસ્તાર છે ત્યાં આગળ આજે કંસારા નાળાની સફાઈ કરવાની વાત હતી. કામની જે સમય મર્યાદા હતી 2020માં હતી, 2023એ આ કામ પૂરું થવાનું હતું, પરંતુ આજે 2024 પૂરી થશે ને 2025 થશે, તેમ છતાં આ કંસારા નાળાની સફાઈ હજુ સુધી થઈ શકી નથી. રિવરફ્રન્ટની તો વાત દૂર રહી, પરંતુ જે ગંદકી છે એ પણ દૂર થઈ નથી. અને બીજી બાજુ ગંદા પાણીના નિકાલ માટે ડ્રેનેજ લાઇનની વાત કરી હતી, પણ આજે પણ કંસારા નાળામાં જો આપ જવા જઈ શકો છો તો ગંદકીના થરો જામેલા છે, ગંદુ પાણી જોવા મળે છે. જમીન સંપાદનનું જે કામ હતું એ પણ હજી સુધી અધૂરું રહ્યું છે. એના કારણે કહી શકાય કે કાળિયાબીડથી લઈ અને જૂના ડિસ્પોઝલ પ્લાન્ટ સુધીનો જે વિસ્તાર છે ત્યાં અંદાજિત 2.5 લાખથી વધુ લોકોનો વસવાટ છે. આ જે લોકો છે એ ગંદકી, મચ્છર અને માંદગીનો કહી શકાય કે સામનો કરી રહ્યા છે. તેમ છતાં સ્થાનિક તંત્રના પેટનું પાણી હલતું નથી. વાત થતી હોય છે કે ભાવનગરને સ્વચ્છ બનાવશું, રળિયામણું બનાવશું, સુંદર બનાવશું, પરંતુ ભાવનગર માટે કમનસીબીની વાત છે કે આજ સુધી કોઈ પણ કામો થયા નથી. હરવા ફરવાની જે જગ્યા બનશે એવું કહેવામાં આવ્યું હતું, પરંતુ એ પણ કામ થયા નથી. એટલે ચોક્કસપણે કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકામાં જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે કંસારાનો કાંઠો છે, કંસારા નાળાની સફાઈ છે મુદ્દો બનાવતું હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું શાસન 30 વર્ષથી ભાવનગર મહાનગરપાલિકામાં છે, પરંતુ આ એક જે કંસારા પ્રોજેક્ટ છે એ માથાના દુખાવા સમાન સાબિત થયો છે. 30 વર્ષ થવા છતાં હજુ કામ પૂરું થયું નથી. અનેક મુખ્યમંત્રી બદલાયા, અનેક સ્થાનિક મેયરો બદલાયા, અધિકારીઓ બદલાયા, કહી શકાય કે ધારાસભ્યોની સફાઈ થઈ, પરંતુ કંસારાના નાળાની સફાઈ થઈ નથી અને એટલે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
છેલ્લા 25 વર્ષથી આ કંસારાના કાંઠાની મોટી પુલની વાતો કરી, પ્રોજેક્ટો મોટા બનાવ્યા, કરોડો રૂપિયા વાપર્યા, પણ આ ગંદકી એમનેમ જ રહી છે. ગંદુ પાણી છે, રિવરફ્રન્ટ જેવું કાંઈ બન્યું નહીં. અમુકનો મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ખર્ચ પુષ્કળ કર્યો, લોકોના ઝૂંપડ હતા, ઝૂંપડા એમને પણ હેરાનગતિ થઈ, જેથી કરીને અહીંયા મચ્છરનો દુરુપયોગ એટલો બધો છે કે વાત પૂછોમાં જીવવું મુશ્કેલ છે. સાંજે 6, 6:30, 7 વાગ્યા પછી આવો અને મચ્છરનો ત્રાસ છે. સફાઈ પૂરી થતી નથી એરિયાની અંદર. ચૂંટણી ટાઈમે મોટા મોટા વચનો આપે છે, પણ વચનોનો ઉપયોગ થતો નથી. હમણે હમણે જ તે કોર્પોરેશનની અંદર કાંઈ કંસારાના કાંઠાની વાતો કરી, પણ હજી કોઈ વાતનું સુધારા વધારા નથી થયા. આ માટે ખાસ અમારા અહીંયા વિસ્તારની અંદર સરકાર તાત્કાલિક ધ્યાન આપે એ જરૂરી છે અને તાત્કાલિક પગલાં લે એ જરૂરી છે.
બહુ તકલીફ છે, મચ્છર બહુ થાય છે, ગંદી પાણી બહુ થાય, વાસ બહુ આવે છે અને રહેવા બહુ હોતું જ નથી અહીંયા. અને અમુક સમયે તો આમ એવું ખરાબ પાણી આવે કે વાત કરો એવું પાણી ખરાબ આવે છે.
સાફ નથી થતું અહીંયા?
સાફ નથી થતું, થાય થાય પણ એવું હરખું થાય, કોઈક દી કરે પછી એમને પડ્યું રહે, અડધું કરે અડધું એમને મૂકીને ચાલ્યા જાય છે.